નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat ના છોટાઉદેપુર જિલ્લામાં વાઘ આવ્યો હોવાની પુષ્ટિ વન વિભાગે કરી છે. દાહોદ જિલ્લાને અડીને આવેલ છે છોટાઉદેપુર જિલ્લો, જ્યાં દાહોદ જિલ્લાના રતનમહાલ ગામને અડીને છોટાઉદેપુરનો રેન્જ વિસ્તાર આવેલો છે. છોટાઉદેપુર વિસ્તારમાં વાઘના પગના નિશાનને લઈ છોટાઉદેપુરમાં વાઘ આવ્યો હોવાનું વન વિભાગે પુષ્ટિ કરી છે, તારણ કાઢ્યું છે. વન વિભાગની અલગ અલગ ટીમો જે અંતર્ગત તૈનાત કરાઈ છે.
અત્યારે જે રતનમહાલમાં વાઘ હાજરી હોવાના આપણને પુષ્ટિ મળવામાં આવેલી છે, તે એ રતનમહાલનો વિસ્તાર આપણે છોટાઉદેપુર ડિવિઝનનો એડજોઇનિંગ એરિયા છે, પાસેનો એરિયા છે. એટલે શક્યતા નકારી ના શકાય કે આપણા વાઘ આમાં ફરતો ના હોય. એ વિસ્તારમાં અવર જવર તો રહેતી જ હોય છે. તેમ છતાં અમે અમારા તરફથી બધા જ સ્ટાફ મિત્રોને અને અમારી જે પેટ્રોલિંગ કરતી ટીમને એ તમને જંગલમાં ફરતા મૂકી દીધા છે. એમને એની ચકાસણી પણ કરી રહ્યા છે અને જે પણ એવું કે પુષ્ટિવાળા આપણને તમને બતાવી શકે એવા આપણને મળશે આધાર પુરાવા, તેની માહિતી તમને આપવામાં આવશે. ટીમો તો અમારી છેલ્લા જ્યારની માહિતી મળી ત્યારની ટીમો અમારી જંગલ વિસ્તારમાં ફરતી રહે છે અને પગલાં પણ સપોઝ ત્યાં છોટાઉદેપુર ડિવિઝનના જે બાઉન્ડ્રી એરિયા છે રતનમહાલ વિસ્તારના, તો એ વિસ્તારમાં પગલાં પણ જોવા મળવામાં આવી રહેલા છે. એટલે એ હાજરી તો આપણે કહી શકીએ કે છોટાઉદેપુર વિસ્તારમાં પણ આવતો, પણ આજનું નહીં, ઘણા સમયથી હું તો કોઈ એમ કહીશ કે જ્યારનો ત્યાં રતનમહાલમાં જે રહેલો છે તેટલા સમયથી અહીંયા ફરતું જ હશે. રૂપક સોલંકી, ડીસીએફ છોટાઉદેપુર.